કોને 2024 કરતાં 2025માં વધારે ખુશ અને નિરોગી રહેવું છે અને 2025માં પોતાના સંબંધો વધારે મજબૂત અને સુંદર બનાવવા છે? આ ચારેય વસ્તુ થઈ જાય તો જીવન સ્વર્ગ બની જાય છે. સ્ક્રીન જોવાનું બંધ કરવું એ આપણું પહેલું અત્યારે મુખ્ય છે, કારણ કે માણસ અત્યારે નવરો જ નથી. નવરો થાય એટલે ફોન જોવાનો, બીજી કોઈ અંદર મનમાં બીજો વિચાર આવતો જ નથી. બધાની સાથે હોવા છતાં સ્ક્રીનમાં જ જોઈએ છીએ. આ નાની વાતો છે, પણ આ બધી નાની નાની બાબતોએ આપણી આંતરિક શક્તિ ઘટાડી છે અને એના કારણે જ આત્માનું સ્વાસ્થ્ય ખરાબ થઈ ગયું છે. તેના કારણે જ આજે આપણે ખુશી આપણો પોતાનો સંસ્કાર છે, છતાં આપણે ખુશી માંગીએ છીએ. આજથી જ પ્રતિજ્ઞા કરીએ, જ્યાં સુધી ફોનની ગુલામી નહીં છોડીએ ત્યાં સુધી, એટલે કે ફોન મૂકી નહીં દઈએ, પણ તેનો ઉપયોગ કરવાનો છે, આપણે તેના ગુલામ નથી બનવાનું. એટલે કે ફોનનો જરૂરિયાત પ્રમાણે જ ઉપયોગ કરવાનો, સાધનની પાછળ પોતાની સાધના ન છોડો. ઘણા લોકોને એવું લાગતું હશે કે આપણે હવે ફોનની આદત પડી ગઈ છે, તે ફોનને લીધે નીંદર ઉડી ગઈ છે. સવારે ઉઠતા જ ફોન, રાતે સૂતા વખતે ફોન, જમતા ફોન સાથે રાખે તો તે નોર્મલ ના કહેવાય, તે આદત પડી ગઈ છે એમ કહેવાય. આપણે તો છતાં પણ તે લતથી જીવી શકીએ, પણ જે બાળકો 3થી 4 વર્ષથી જ આદત છે તે યોગ્ય ન કહેવાય. આપણે 20થી 25 વર્ષ તો ફોન, ટીવી એ બધા વગર જીવ્યા છીએ અને એ બાળકો તો આવ્યા ભેગા બિચારા 3થી 4 વર્ષથી આદત છે, તો એ કેવી રીતથી આગળનો સફર કાઢશે એ વિચારવા જેવી વાત છે. આપણે ઘરના મોટા હોવાથી આપણી વાઇબ્રેશનથી આપણા બાળકોને શક્તિ મળે છે, પણ આપણે જ હજી તે લતથી મુક્ત નથી થતા તો આપણા બાળકોને કેવી રીતે મુક્ત કરાવીશું? કોઈ પણ પ્રકારની કુટેવ પહેલાં ઘરના વડીલોને કુટેવથી મુક્ત થશે તો તેનું વર્તન જોઈ તેના બાળકો પણ તે ટેવ પાડી દેશે. દાખલા તરીકે ગાંધીજી પાસે આઝાદી બાદ એક વૃદ્ધ મહિલા આવ્યા અને તેને કહ્યું, આ બાળકને ગોળ જમવાની ખૂબ જ ટેવ છે, તમે થોડું કહેશો તો તે માનશે. તો ગાંધીજીએ કહ્યું, 10 દિવસ પછી આવજો, હું કહીશ. કારણ કે ગાંધીજીને પોતાને ગોળ જમવા જોઈતો હતો, તેથી ગાંધીજીએ આ 10 દિવસમાં ગોળ ખાવાનું બંધ કર્યું. પછી તે મહિલા બાળકને લઈને આવી તો ગાંધીજીએ કહ્યું, બેટા, વધારે પડતો ગોળ ખાવો જોઈએ નહીં. તો તેની માતાએ કહ્યું, તમે કેમ એમ કહો છો? તમે કહ્યું હતું કે 10 દિવસ પછી આવજો. તો ગાંધીજીએ કહ્યું કે ત્યારે હું ગોળ ખાતો હતો, તેથી મારી સલાહ તે બાળકને અસર ન કરે અને તે 10 દિવસમાં મેં ગોળ મૂકી દીધો અને હવે આ બાળકને હું સલાહ આપી શકું તો તે તેનું અનુકરણ કરે.
તો એવું જ છે, આપણે વડીલો ફોન જોવામાં થોડો નિયમ કરીએ તો બાળકો પણ તે પ્રમાણે જ સાંજે ઘરે આવી થોડો સમય ફોન પોતાનાથી દૂર મૂકી ઘરના સદસ્યો સાથે વાતચીત કરવી તો ફોનમાંથી મન હળવું થશે. સવારે 1 કલાક અને સાંજે સુવાને કલાકની વાર હોય ત્યારે ફોનથી દૂર રહેવું જોઈએ. સવારે અને સાંજે મન વધારે એક્ટિવ હોવાથી ફોનનું વધારે કેચઅપ કરી લે છે. આપણું મન પણ ફોનની લત પકડી લે છે. તેથી ઉઠતાની સાથેની 1 કલાક અને રાત્રે સૂવાની વાર હોય ત્યારે 1 કલાક ફોનથી દૂર રહી મનને શાંત પાડી સૂવું જોઈએ. આપણે આ રાત્રે ફોન નહીં જોવાનું બાળકો શીખશે અને તે રાત્રે ગહેરી નીંદર કરશે અને સૂતી વખતે ફોનનો કોન્ટેન્ટ મનમાં નહીં ચાલે. પછી આ નિયમ બની જશે અને એક વર્ષમાં જે ડિપ્રેશનનું લેવલ ઊંચું જઈ રહ્યું છે વિશ્વમાં, તે આપણે નીચું લાવવા કોશિશ કરી શકીશું. 2025માં જો આટલું બધું ફોન જોવાનું બંધ નહીં કરીએ તો આગળનો સમય એવો આવશે કે પછી તો ધ્યાન, યોગ એવું બધું મેડિટેશન ને વગેરે કરશું છતાં પણ ખુશ નહીં રહી શકીએ, કારણ કે એક બાજુ નવું કોન્ટેન્ટ ભર્યા કરીશું અને એક બાજુ શાંત રહેવા કરશું, તો કેવી રીતે મન સાથે મેળ પડશે? આ મનમાં હવે ધીરજ ઓછી થઈ ગઈ છે. ફોનમાં ટાવર થોડો વાર લાગે તો ફોનનું ચકડું ફરે, સાથે સાથે આપણા મનનું ચકડું પણ ફરવા લાગે છે. આ છે આપણી ધીરજની કસોટી. ધીરજ ઓછી થઈ ગઈ છે એ આનાથી સાબિત થાય છે. તમને આ રીતથી આગળ હજી આપણે નિયમો જોવા હોય તો હજી એક વીડિયો બનાવીશ, તમે કોમેન્ટ કરજો તો એ પ્રમાણે કરશું. અસ્તુ.